અમદાવાદમાં પરંપરા એકઝીબિશન દ્વારા એસ્ટ્રો આયુર્વેદિક એક્સ્પો શરૂ. આયુર્વેદ અને જ્યોતિષ શાસ્ત્રના સમન્વય ઉજાગર કરતો અનોખો એક્સ્પો. પરંપરા એકઝીબિશન દ્વારા એસ્ટ્રો આયુર્વેદ એક્સ્પોનો પ્રારંભ થયો છે. એકવીસ માર્ચથી ત્રેવીસ માર્ચ સુધી ગ્વાલિયા બૂમ બેન્કવેટ, સિંધુ ભવન રોડ પર યોજાતા આ એક્સ્પોમાં અમદાવાદવાસીઓ માટે ભારતીય શાસ્ત્રો અને પ્રાચીન વિજ્ઞાનને સમજાવવાનો અનોખો અવસર છે. પરંપરા એક્ઝિબિશનના ફાઉન્ડર શ્રીમતી હેતલ શાહના જણાવ્યા અનુસાર, આ એક્સ્પો દેશમાં વર્ષોથી ચાલતા સ્પિરિચ્યુઅલ હેલ્થ અને જ્યોતિષ શાસ્ત્રો પર પ્રકાશ પાડશે. તેઓ કહે છે કે આયુર્વેદ અને જ્યોતિષ શાસ્ત્ર આપણા શાસ્ત્રોમાં એકબીજાના પૂરક ગણાય છે. ગ્રહોની ગતિ અને શરીરના રચના વચ્ચે ઊંડો સંબંધ છે. આ જ પ્રાચીન જ્ઞાનને વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સ્પોમાં મુંબઈ, દિલ્હી, હરિદ્વાર, કોલ્હાપુર, સુરત, વડોદરા, ભાવનગર, રાજકોટ, નડિયાદ, ગાંધીનગર સહિત દેશભરના વિવિધ શહેરોમાંથી વિદ્વાન લોકો જોડાયા છે. અહીં લોકોને ભારતભરના વિદ્વાન જ્યોતિષશાસ્ત્રીઓ, વાસ્તુશાસ્ત્રી, હીલર્સ.
હું હેતલ શાહ, ધડકન ગ્રુપ અને પરંપરા એક્ઝિબિશનની ફાઉન્ડર છું. અ, અમે લોકો આ વખતે તમારા માટે ફરીથી, અમદાવાદની અ, જનતા માટે ફરીથી એક નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, એસ્ટ્રો આયુર્વેદાનો કોન્સેપ્ટ, જ્યાં એસ્ટ્રોલોજી અને આયુર્વેદાનો એક સાથે સમન્વય થાય છે. અને આ એક્ઝિબિશન ત્રણ દિવસ છે, એકવીસ, બાવીસ, ત્રેવીસ માર્ચ, ગ્વાલિયા બ્લુમ્સ બેન્ક્વેટ, એસબીઆર, સિંધુ ભવન રોડ ઉપર. અ, અમારી સાથે લગભગ ભારતભરથી અલગ અલગ પ્લેસ પરથી બધા વિદ્વાન લોકો જોડાયા છે. Rajasthan, મહારાષ્ટ્ર, એમપી, સૌરાષ્ટ્ર, gujarat, એ રીતે બધા અલગ અલગ વિદ્વાનો અ, એમની પોતાની અલગ અલગ અ, વિષયમાં માહિર છે એવા લોકો અમારી સાથે જોડાયા છે. સાથે સાથે આ વખતે અમે આયુર્વેદાને પણ પ્રમોટ કરી રહ્યા છે, જેથી કરીને naturopathy centers, wellness center, Ayurveda, herbal products પણ અમારી સાથે આ વખતે એ લોકોને તમને અલગ અલગ સ્ટોલ જોવા મળશે.
મેડમ.
ચાલીસથી વધારે સ્ટોલ છે અમારી પાસે અત્યારે.